નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રવેશ પ્રક્રિયાના ચોથા દિવસે 16,317 પિન અપાઈ. મેડિકલ પેરામેડિકલમાં પ્રવેશ માટે 15,508 રજીસ્ટ્રેશન કર્યું. મોડાસા શહેરમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરી પ્રકરણ, ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ 5 સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો. 29મી જુલાઈના રોજ પરિણામ જાહેર થયું. આજે ધોરણ બોર્ડની પૂરક પરીક્ષાના પરિણામ પત્ર વિતરણ. અરવલ્લી જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ. માલપુરના આણીઓર, ઉભરાણ સહિતના પંથકમાં વરસાદ. ગુજરાતનું મિની કાશ્મીર એટલે અરવલ્લીનો સુણસર ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં 500 ફૂટ ઊંચેથી પડતા ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા. અરવલ્લી જિલ્લામાં ભાજપ કરશે તિરંગા યાત્રા. 13થી 15 ઓગસ્ટ સુધી યોજાશે તિરંગા યાત્રા. જિલ્લા તાલુકાથી બૂથ સ્તર સુધી યાત્રા નીકળશે. ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ બેઠક, તમામ સમાજને જોડાવવાનું આહવાન કરાયું. તો અરવલ્લી જિલ્લામાં ભાજપ કરશે તિરંગા યાત્રા. 13થી 15 ઓગસ્ટ સુધી યોજાશે તિરંગા યાત્રા. જિલ્લા તાલુકાથી તેમજ બૂથ સ્તર સુધી યાત્રા નીકળશે. ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ, તમામ સમાજને જોડાવવાનું આહવાન કરાયું.
તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમ એ બૂથથી લઈ અને જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની દરેક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, દરેક સમાજ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એ 13થી 15 દરમિયાન એ દરેક તાલુકા કક્ષાએ યાત્રા સ્વરૂપે તિરંગા લઈ અને દરેક સમાજ આ યાત્રામાં જોડાવાનો છે. સાથે સાથે એ દિવસે એ આ કોઈ સ્મૃતિ હોય, સ્મૃતિ દાખલા તરીકે કોઈ સ્ટેચ્યુ હોય તો એ સ્ટેચ્યુને સફાઈ પણ આ લોકો દ્વારા એ કરવાની છે. સાથે સાથે વિભાજનની વિભીષિકા નો કાર્યક્રમ પણ 14 તારીખે સમગ્ર ગુજરાતની અંદર એ લોકો દ્વારા એક જગાએ ભેગા થઈ અને આ કાર્યક્રમનું માર્ગદર્શન પણ એના માર્ગદર્શકો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવાના છે. એમાં પણ દરેક સમાજને જોડાવાનું આહવાન, એની લીડ એ ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
ભાવનગર શહેર જિલ્લામાં આરટીઓ દ્વારા ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે. જિલ્લામાં એક જ સપ્તાહમાં આરટીઓ દ્વારા નિયમ ભંગ કરાતા 400 વાહન ચાલકો સામે તવાઈ બોલાવી મેમો ફટકારવામાં આવ્યા હતા. જ્યારે છેલ્લા ઘણા સમયથી સ્કૂલોમાં પરમિટ વગર ચાલતા સ્કૂલ વાહન ચાલકો વિરુદ્ધ પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવતા શાળા સંચાલકોની સાથે ડ્રાઈવરોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. કેન્દ્ર સરકારે જહાજોના રિસાયકલિંગ માટે નેશનલ ઓથોરિટી તરીકે ડાયરેક્ટર જનરલ ઓફ શિપિંગને સૂચિત કરવામાં આવ્યો છે અને તેનાથી જીએમબીની સત્તાનો તેમ પર તેમજ મોટા પાયે કાપ મૂકવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ ડીજી શિપિંગને ભારતના શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે રિસાયકલિંગ ઓફ શિપ એક્ટ 2019 હેઠળ સર્વોચ્ચ સત્તા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સિહોર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસતા નથી અને હીરા ઉદ્યોગ મંદીના ભરડામાં આવી ગયો છે. તેથી આગામી સમયમાં રોજગારીની વિકટ સમસ્યા ઊભી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સિહોર શહેર અને તાલુકામાં ખેતી અને હીરા ઉદ્યોગ પર ઘણા લોકો નભે છે. સિહોર શહેરમાં જીઆઈડીસી ઉપરાંત હીરાના અનેક એકમો આવેલા છે. ભાવનગર શહેર અને જિલ્લામાં શ્રાવણ માસના બીજા દિવસે અમુક તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો, જેમાં ભાવનગર, ઘોઘા, ગારિયાધાર, તળાજા અને જેસર પંથકમાં હળવા ઝાપટા વરસ્યા હતા. જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે, પરંતુ મેઘો મન મૂકીને વરસતો નથી. ભાવનગર જિલ્લામાં સરેરાશ માત્ર 1.3 mm જેટલો વરસાદ વરસ્યો હતો. રેલવે રદ કરેલી ટ્રેનોમાં 10 અને 11 ઓગસ્ટે હાવડાથી ઉપડનારી હાવડા અમદાવાદ એક્સપ્રેસ, 13 અને 14 તારીખે અમદાવાદ હાવડા ટ્રેન અને 16મીએ ગાંધીધામથી ઉપડનારી ગાંધીધામ પુરી એક્સપ્રેસ, 19મીએ પુરીથી ઉપડનારી પુરી ગાંધીધામ એક્સપ્રેસ તેમજ 10 અને 17 ઓગસ્ટે ઓખાથી ઉપડનારી ઓખા બિલાસપુર, જ્યારે 12 અને 19 ઓગસ્ટે બિલાસપુરથી ઉપડનારી બિલાસપુર ઓખા ટ્રેન રદ રહેશે.
એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીએ હજુ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું એફિલિએશન ન લીધું હોવાથી ચાલુ વર્ષે એલએલબી પાસ વિદ્યાર્થીને પ્રોવિઝનલ સનદ મળી નથી. લો ફેકલ્ટીના કથળેલા વહીવટને પગલે વિદ્યાર્થીઓ કેટલાય સમયથી હેરાન છે. લો ફેકલ્ટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી એલએલબી પાસ કર્યા બાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા પ્રોવિઝનલ સનદ આપતા હોય છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા શહેરમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરી પ્રકરણ. ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ 5 સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો. 2 માસની તપાસ સમિતિની સઘન બાદ અહેવાલ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. ગત 22 મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો કર્યો હતો પર્દાફાશ. તપાસ નિષ્પક્ષ અને સચોટ કરવામાં આવી તેના પર રહેશે નજર. નકલી કચેરીમાંથી સરકારી સિક્કા સહિત દસ્તાવેજ કરવામાં આવ્યો હતો જપ્ત. તો નકલી કચેરીમાં વર્તમાન ભૂતપૂર્વ અધિકારી સહિત 5 લોકો કચેરીમાં મળી આવ્યા હતા. તો મોડાસા શહેરમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરીનો મામલો. ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ 5 સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો છે. તો 2 માસની તપાસ સમિતિની સઘન બાદ અહેવાલ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. ગત 22 મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો કર્યો હતો પર્દાફાશ.
અરવલ્લી ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી ડીપીઓ શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ છે.
અરવલ્લી જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. અરવલ્લી જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ. માલપુરના આનિયોર, ઉભરાણ સહિતના પંથકમાં વરસાદ જોવા મળ્યો. ધનસુરા તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ. ધનસુરા, બુટાલ, કંજરી સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો અરવલ્લી જિલ્લામાં ધીમી ધારે વરસાદ શરૂ. માલપુરના આનિયોર, ઉભરાણ સહિતના પંથકમાં વરસાદ. ધનસુરા તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતનું મિની કાશ્મીર એટલે અરવલ્લીનો સુનસર ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં 500 ફૂટ ઊંચેથી પડતા ધોધનો ડ્રોન નજારો સામે આવ્યો છે. ભિલોડાના સુનસર ગામ નજીક ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. ધોધ જોવા અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠાના સહેલાણીઓ ઉમટતા હોય છે. તો ગુજરાતનું મિની કાશ્મીર એટલે અરવલ્લીનો સુનસર ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં 500 ફૂટ ઊંચેથી આકાશી નજારો ધોધનો સામે આવ્યો છે. ભિલોડાના સુનસર ગામ નજીક ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. ધોધ જોવા માટે અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠાના સહેલાણીઓ ઉમટ્યા.
હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને સૌથી પવિત્ર માસ ગણવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન મહાદેવની પૂજા અર્ચના અને વિવિધ પ્રકારના અભિષેકો કરી શિવ ભક્ત ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ બિલ્વ પૂજા ઘરે બેઠા નોંધાવી શકશે અને આ બિલ્વર્ચન સોમનાથ મહાદેવને પૂજારી દ્વારા કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા 24 જૂનથી શરૂ થશે, જે પરીક્ષા 24 જૂનથી 6 જુલાઈ ચાલી હતી, જેનું 29મી જુલાઈના રોજ પરિણામ જાહેર થયું છે. જે પરીક્ષાની તેમજ પરિણામની માર્કશીટ શાળામાંથી આપવામાં આવશે. ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવામાં આવી હતી. મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથીની બેઠક પર પ્રવેશ માટે ઓનલાઈન વિતરણ અને રજિસ્ટ્રેશન પ્રક્રિયાના ચોથા દિવસે મંગળવારે 16,317 વિદ્યાર્થીને પિન આપવામાં આવી છે, જ્યારે 15,508 વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને 6,442 વિદ્યાર્થી ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરાવ્યું છે. વિદ્યાર્થીઓ પાસે હજી પણ 13 ઓગસ્ટ સુધીમાં પિન ખરીદી કરીને રજિસ્ટ્રેશન કરવા માટેની અંતિમ તક છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ.